હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઠેચા પાઉં બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તેના માટે પાઉં લીધેલા છે, મોટા પાઉં આવે છે તે લેવાના છે. બે ચીઝ ક્યુબ લીધેલી છે, બાફેલા બટેકા, કોથમરી, તીખા અને મોરા મરચાં લીધેલા છે. બે તીખા મરચાં અને એક મોરું મરચું લીધેલું છે. કેપ્સિકમ, મગફળીના બી, ચાટ મસાલો, આદુ અને લસણની પેસ્ટ, આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને આમચૂર પાવડર લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરીશું. સૌપ્રથમ લીલા મરચાં. જો વધારે તીખું તમે ખાતા હોય તો મોરા મરચાં સ્કીપ પણ કરી શકો છો, તીખા મરચાં જ ખાલી એડ કરી શકો છો. ત્યારબાદ મગફળીના બી, ત્યારબાદ આખું જીરું, ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ કોથમરી એડ કરશું. કોથમરીનો આપણે દાંડલીનો ભાગ પણ એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે વઘાર થઈ ગયો છે, તો આ ઠંડુ થાય ત્યારબાદ આપણે એને અધકચરું પીસી લેવાનું છે. તો આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો આને પીસી લેશું. ત્યારબાદ ચાટ મસાલો એડ કરશું આપણે.
અને આમચૂર પાવડર. તો આપણે આને પીસી લેશું. આમાં પાણી કે કોઈ વસ્તુ એડ કરવાની નથી, કારણ કે આપણે આને અધકચરું પીસવાનું છે. અને આમાં લસણ અને આદુની મેં પેસ્ટ એડ કરેલી છે, તમે આખું પણ એડ કરી શકો છો. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે. આ રીતે આપણે થોડુંક અધકચરું રાખવાનું છે આને. અને જો મિક્સરમાં આસાનીથી ન પીસાતું હોય તો તમે આમાં એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બટેકાને ખમણી લેશું અને બાફી અને એક કલાક મેં ફ્રીજમાં ઠંડા કરી લીધા છે. અને આને એકદમ ઓવરકુક પણ નથી કરવાના આપણે આને. તો આપણે બધા બટેકા ખમણી લીધા છે. તો હવે ચીઝ ક્યુબને ખમણી લેશું આપણે. એક ચીઝ ક્યુબ આપણે આમાં એડ કરશું. ત્યારબાદ આપણે એક ચમચી આ મસાલો એડ કરશું. ત્યારબાદ ચાટ મસાલો એડ કરશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે મસાલો મિક્સ કરી લીધો છે, તો હવે પાઉં તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે પાઉંને. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો આપણે એમાં તેલ એડ કરશું. તમે બટરમાં પણ આનો વઘાર કરી શકો છો. તો આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું. ત્યારબાદ આ કેપ્સિકમ એડ કરશું.
ત્યારબાદ આપણે આ મસાલો એડ કરશું આમાં. બે ચમચી જેટલો. ત્યારબાદ આપણા પાઉંમાં લગાવશું. તો આપણે આ રીતે મસાલો, તો આપણે પાછો આપણે થોડોક મસાલો એડ કરશું. હવે આપણે બટેકાનો માવો ઉપર લગાવશું. ત્યારબાદ આ રીતે પેક કરી લેવાનું છે અને ઉપર આપણે પાછું મસાલો એડ કરશું અને એકદમ સરસ આને કડક તૈયાર કરવાના છે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આને સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણે ઠેચા પાઉં. એને મેં ચીઝ સાથે ગાર્નિશ કરેલા છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.